ગલોલીવાસણા ખાતે શ્રી સધી મેલડી માતાનું આદ્ય સ્થાનક આવેલું છે. આ મંદિર પંથકના લોકો માટે આસ્થાનું કેન્દ્ર છે. વર્ષે દહાડે અહીં અનેકવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાય છે, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ ભક્તો અહીં આવી પોતાની બાધા માનતા પૂર્ણ કરે છે. છેલ્લા 16 વર્ષથી ગલોલીવાસણા પાટણથી રાજસ્થાનના રામદેવરા ખાતે પગપાળા યાત્રા સંઘનું આયોજન કરવામાં આવે છે, ત્યારે ચાલુ વર્ષે પણ આ પદયાત્રાનું સુંદર આયોજન ભુવાજી ઘેમરભાઈ દેસાઈના નેતૃત્વ હેઠળ કરવામાં આવ્યું હતું. માધવનગર સ્થિત સધી મેલડી મંદિર ખાતેથી વાજતે ગાજતે પદયાત્રા સંઘ પ્રસ્થાન થયો હતો. આ પદયાત્રા સંઘમાં 25થી વધુ યાત્રાળુઓ જોડાયા હતા. પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ સહિત વિવિધ સમાજના આગેવાનોએ સંઘને પ્રસ્થાન કરાવ્યું હતું. 450 કિલોમીટરનું અંતર કાપીને આ સંઘ 10 દિવસે રણુજા ખાતે પહોંચશે, જ્યાં ભુવાજી ઘેમરભાઈ દેસાઈ રામાપીરને નેજા ચડાવશે. આ પ્રસંગે ઉપસ્થિત આગેવાનો અને શ્રદ્ધાળુ લોકોએ ભુવાજી ઘેમરભાઈનું સન્માન કર્યું હતું.